Hello guys, good morning, કેમ છો? તો ડાયરાને રામ રામ. અને આજે આપણે ફરી એકવાર દિયોદર હાઈવે રોડ ઉપર આવી ગયા છીએ અને આપણે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ લાટી તરફ દોસ્તો. તો ફાઇનલી આપણે જુઓ કે આપણી પાછળ હજુ સુધી કોઈ સાધન નથી આવી રહ્યું અને આપણે ફાઇનલ આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ દોસ્તો. તો હવે એક સામેથી બાઇક પણ આવે છે અને આપણે થોડું ઇમરજન્સી જેવું કામ હતું એટલે આપણે સાધન બાધનની રાહ જોવા નથી રહ્યા અને ફટાફટ આવી ગયા છીએ એટલે. તો દોસ્તો, આવી રીતને અમે એક સરસ મજાના બ્લોકને એવું બધું લોગ બનાવીએ છીએ. અમારા લોગ બ્લોગ એવા તમને સારા લાગતા હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર પણ કરી લેજો દોસ્તો. તો દોસ્તો, આગળ એક ગાડી આવેલી છે મોટી ડેન્જર, જેમાં કે હુચેલ ભરેલું હોય એવું લાગી રહ્યું છે. અને જુઓ કે પાછળ એક બાઇક પણ નીકળ્યું છે. તો દોસ્તો, આવા તડકાના વિડીયા બનાવવા એટલે હોલ ફોલની વાત નથી. તમે જોઈ શકો છો ડાલું આવી ગયું છે પાછળ, એ નીકળી ગયું. તો દોસ્તો, આ બ્લોગ છે અમારા, સારા લાગે તો જરૂરથી લાઈક કરજો. જય માતાજી મિત્રો.